જય જવાન, જય કિસાન. આજે તારીખ 21-6-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ હરાજી વિશેના બજાર ભાવની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3200થી લઈને 3700 રૂપિયા. આવક નોંધાઈ છે 784 મણ. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1575 રૂપિયા. આવક નોંધાઈ છે 2860 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1290થી લઈને 1300 રૂપિયા. આવક નોંધાઈ છે 500 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 438થી લઈને 531 રૂપિયા. આવક નોંધાઈ છે 557 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1325થી લઈને 1960 રૂપિયા. આવક નોંધાઈ છે 12,682 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1155થી લઈને 1380 રૂપિયા. આવક નોંધાઈ છે 180 મણ 90 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 985થી લઈને 1330 રૂપિયા. આવક નોંધાઈ છે 1009 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 910થી લઈને 1092 રૂપિયા. આવક નોંધાઈ છે 213 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 700થી લઈને 1380 રૂપિયા. આવક નોંધાઈ છે 3450 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1397 રૂપિયા. આવક નોંધાઈ છે 70 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1052 રૂપિયા. આવક નોંધાઈ છે 1067 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 21-6-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ કે Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતમાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ ખેડૂત મિત્રો માટે એરંડા માટે એક સૂચના પણ છે ને જેમાં જણાવ્યું છે કે વાહનો ઓછા આવવાથી એરંડાની હરાજી લેતા નથી, વેપારીઓ સહમત થતા નથી ને જ્યાં સુધી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી હળવદ માર્કેટિંગ યાર્ડમાં એરંડા ન લાવવા અને એની જાહેરાત કરવામાં આવશે ને ત્યારબાદ લાવવું. તો આપના વિસ્તારમાં ક્યાંય પણ વરસાદને લઈને કોઈ ઘટના હોય અથવા ખેતીમાં અવનવા પ્રયોગ હોય, નવીનતમ ખેતી હોય તો અમારો નીચે નંબર આપેલો છે અને બંને નંબર અમારા છે, બંને વોટ્સએપ નંબર છે. ગામના નામ સાથે વીડિયો અથવા અમને જાણકારી આપો, જેથી કરીને અમે